જેને સત્ય ની ખોજ કરી સત્ય જેને મળી ગયું શું કરો શું સત્ય સત્યનું જ ઘર મળી ગયું તો

અને હાકલ પાડ્યું નામ પછી એ ગળપણનો હવાલ ગુરુ મહારાજને પૂછવા ના જવાય એમને તાકી શિરિયાલ દી દે પણ તારે કે પીલી કશી તારે કાડો પૂછે ખલેઠા મારવા ગુરુ ના આવે ખલેઠા તો આપણે જ મારવા પડશે નાવડું તો આપું છું આ આયુ છે પણ આ ભક્તિ ની અંદર પાર પડવા માટે હલેઠા પોતે પોતાની માથે મારવા પડે છે તરવા પડ્યા હોય તો બાપજી કે અમે કે પેલા નાવા પર આપણને તો બહુ

सब खोजे को खोजन हारा है पन, पन, पन हम ना की दुके हंसोई दूध अलग करी ना के हैं पानी, पानी अलग करी ना के हैं तो सब जन जग डेरिया दे है भजनों नहीं अंदर सब ना तो गनाई में अने सब तो डोकिन पन मुके हैं क्योंकि नथी मुफ्त में मरता संत ना संत खाना है अमोफत में मरी जाए वो नहीं क्योंकि ये ना माटे पे लग गुरु ने शिवाज परसे क्योंकि ગુરુને સેવો તો જ આ બધું પ્રાપ્તિ થાય એમ છે બાકી અહમ ભાવ કદાચ જો કંઈક કરવા માંગતા હશો તો ગુરુ વિના પાર કોઈ પહોંચાડે એમ નથી કેમ કે વાલો મારો પ્રેમમાં પ્રગટ થાય એમ છે કભાવે પ્રગટ થાય એમ નથી અને આ તો યુગ નો કચરો ભીંગ કરીને એના વિકારો કાઢવા ઘણા આપણે એમ જાણીએ કે

હા ના બારથી માટે આ શ્વેટર પહેર્યું બારથી માટે કાન નથી તો મેં કીધેલું શ્વેટર કાન નાખી ટાળે લાગે પણ